કેમ છો નાના મિત્રો? મજામાં? આજે આપણે એક નવી વાર્તા સાંભળીશું, તો ચાલો રેડી થઈ જાઓ.
અયોધ્યા નગરીમાં રાજા દશરથને ત્યાં ચાર સુંદર રાજકુમારોનો જન્મ થયો. સૌથી મોટા રામ હતા, જે શાંત અને દયાળુ હતા. તેમની સાથે ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન પણ જન્મ્યા. આ ચારેય ભાઈઓ એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. રાજકુમારો મોટા થવા લાગ્યા. તેઓ સાથે રમતા, દોડતા અને મસ્તી કરતા. રામને રમકડા અને તીરકામઠામાં ખૂબ રસ હતો. ભરત કુસ્તી અને શક્તિની રમતોમાં હોશિયાર હતા, જ્યારે લક્ષ્મણ અને શત્રુઘ્ન હંમેશા રામની સાથે રહેતા. રાજકુમારોને ગુરુકુળમાં ભણવા માટે મોકલવામાં આવ્યા. ત્યાં તેમણે વેદો, શાસ્ત્રો અને યુદ્ધકળાનું જ્ઞાન મેળવ્યું. રામ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા અને તેમના ગુરુઓનું હંમેશા માન રાખતા. એકવાર ગુરુકુળમાં એક મુનિ આવ્યા અને તેમણે રામને અને લક્ષ્મણને રાક્ષસોથી પોતાના આશ્રમની રક્ષા કરવા માટે વિનંતી કરી. રામે અને લક્ષ્મણે તેમની આજ્ઞા માની અને રાક્ષસોનો સામનો કરીને તેમને ભગાડ્યા. જ્યારે રાજકુમારો મોટા થયા, ત્યારે રાજા દશરથે તેમના લગ્ન માટે સ્વયંવરનું આયોજન કર્યું. રામે સ્વયંવરમાં શિવધનુષ્ય તોડીને સીતા સાથે લગ્ન કર્યા. ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નના પણ યોગ્ય રાજકુમારીઓ સાથે લગ્ન થયા.
આશા છે કે આપને આજની વાર્તા સાંભળવાની મજા આવી હશે. આવા જ કન્ટેન્ટ માટે અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ ત્યારે નવી વાર્તા સાથે.